કેન્દ્ર સરકાર દ્વારા Gujarat માં પ્રથમ રાજકોટને AIIMS હોસ્પિટલની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે AIIMS મેડિકલ કોલેજમાં વર્ષ 2020-21 માટે એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરી આજથી મેડિકલ કોલેજની 50 વિદ્યાર્થીનીઓની બેચ શરૂ કરવામાં આવી છે.
આજથી શરૂ થયેલી AIIMSની પ્રથમ બેચના 50 વિદ્યાર્થીઓને પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેડિકલ કોલેજ ખાતે આજથી અભ્યાસ કરાવવામાં આવશે. પ્રથમ બેચમાં વિદ્યાર્થીઓને મુખ્ય ત્રણ વિષયો અંગે અભ્યાસ કરાવવામાં આવશે, જે વિષયોમાં એનાટોમી, ફિઝિયોલોજી અને બાયોકેમિસ્ટ્રીનો સમાવેશ થાય છે. આ સાથે વિદ્યાર્થીઓ માટે સેન્ટ્રલ લાઇબ્રેરીની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. સાથે જ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન મળે તેના માટે અદ્યતન લેબ પણ બનાવવામાં આવી છે. તે ઉપરાંત વિદ્યાર્થીઓને રહેવા માટે સ્પેશિયલ બોયઝ એન્ડ ગર્લ્સ હોસ્ટેલમાં જગ્યાની ફાળવણી પણ કરવામાં આવી છે.
આપણે સૌ માટે આનંદ છે કે અગાઉની સરકારોએ Gujarat ના હેલ્થ સેક્ટર ઉપર ધ્યાન નહોતું આપ્યું, પરંતુ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યાર પછી હેલ્થ સેક્ટર ઉપર વિશેષ ધ્યાન આપીને ભારતના તમામ જિલ્લાઓમાં મેડિકલ કોલેજ થાય એક એની મંજૂરીઓ આપી રહ્યા છે. Gujarat માં પણ મેડિકલ કોલેજમાં ઉત્તરોત્તર વધારો થયો છે. એ માટે પણ ડૉક્ટર હર્ષવર્ધનજી, અશ્વિની કુમાર અને વડાપ્રધાનશ્રીનો આ Gujarat ની જનતા વતી આભાર માનું છું. મને આનંદ છે કે Rajkot માં 200 એકર જમીનમાં 1200 કરોડના ખર્ચે જે AIIMS બનવાની છે એનાથી સૌરાષ્ટ્ર કચ્છના લોકોને વિશેષ લાભ થશે. ગરીબ માણસ, છેવાડાના માણસની પણ ત્યાં આગળ સુપર સ્પેશિયાલિસ્ટ આખી સેવાઓ એમને પ્રાપ્ત થશે. મને એ વાતનો પણ આનંદ છે કે 2000 નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા પહેલા માત્ર 900 મેડિકલ સીટ હતી, આજે વધીને લગભગ 6000 મેડિકલ સીટ બે દાયકામાં આપણે કરી રહ્યા છીએ. અગાઉ માત્ર 10 યુનિવર્સિટીઓ હતી, આજે Gujarat માં 70 યુનિવર્સિટીઓ આપણે બે દાયકામાં ઊભી કરી છે. અને એને જ કારણે જે ડૉક્ટરોની ઘટ અને Gujarat નો વિદ્યાર્થીને મેડિકલ કરવા બહાર જવું પડતું હતું એ બધી સ્થિતિનો અંત આવ્યો છે અને Gujarat માં જ આ બધી સેવાઓ ઉપલબ્ધ બની છે.
Rajkot ના જામનગર રોડ ઉપર ખંડેરી ગામ પાસે 201 એકરમાં 1195 કરોડના ખર્ચે AIIMS હોસ્પિટલ નિર્માણ પામશે, જેમાં આધુનિક સુવિધાઓથી સજ્જ કેમ્પસ બનાવવામાં આવશે. આ હોસ્પિટલ 2 વર્ષમાં બની જશે, તેમજ 2021 સુધીમાં ઓપીડી પણ શરૂ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. AIIMS હોસ્પિટલમાં વિદ્યાર્થીઓને રહેવા માટે આધુનિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. AIIMS હોસ્પિટલનું કામચલાઉ કેમ્પસ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ઊભું કરવામાં આવ્યું છે. આ કેમ્પસની અંદર 50 વિદ્યાર્થીઓની પ્રથમ બેચ આજથી શિક્ષણ મેળવશે. Bureau report, Nirmana News, Rajkot.